સાંસદ મનસુભાઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરૂચ વિભાગમાં આવતા અંકલેશ્વર શહેર બસ ડેપો ખાતે અદ્યતન બસ ડેપો અને ડેપો વર્કશોપ માટે રૂપિયા અગિયાર કરોડની ફાળવણી કરવામાં આવી હતી તેમજ ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનના નિર્માણ માટે રૂપિયા બે કરોડ છાસઠ લાખની ફાળવણી કરવામાં આવી હતી જેનો અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ યોજાયો હતો ભરૂચના સાંસદ મનસુખ વસાવા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં દીપ પ્રગટ દ્વારા ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી આ ખાતમુહૂર્ત અને રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી જોડાયા હતા અને મહાનુભાવોના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને નિર્માણ પામનાર અદતન એસટી ડેપો અને વર્કશોપ તેમજ બસ સ્ટેશન પ્લાન્ટના ફોટાનું નિરીક્ષણ કર્યું હતું આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભગદીપસિંહ જાડેજા કરણસિંહ રાજપૂત ભરૂચ નિયામક આરસી શ્રીમાળી અંકલેશ્વર એસટી ડેપોના મેનેજર જગદીશ ગાવિત સહિત ભરૂચ જંબુસર અને રાજપીપળા એસટી ડેપોના મેનેજર તેમજ અંકલેશ્વર અને ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સહિત એસટી ડેપોના કર્મચારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ગુજરાત આજે વિકાસના માર્ગે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે ઔદ્યોગિક ક્ષેત્રે હોય ખેતીવાડી ક્ષેત્રે હોય કે પછી કોઈ પણ ક્ષેત્રે હોય પ્રવાસન ક્ષેત્રે ગુજરાત ખૂબ હરણફાળ પગલાં ભરી રહ્યું છે તો એની સાથે સાથે પ્રજાને આવા અલગ સ્થાનો પર પહોંચવા માટે વાહન વ્યવહારની પણ તેટલી જરૂર હોય પ્રજાની માંગને ધ્યાનમાં રાખીને દરેક દરેક મોટા શહેરો હોય મોટા જિલ્લાઓ હોય ત્યાં એસ્ટેટ ડેપોથી માંડીને જે પણ રીતના પ્રજાની સ્થાનિક લોકોની માગણી મુજબ એસટી ડેપો વિશાળ સંખ્યામાં મોટા કદમાં બન્યા છે આજે ભરૂચ જિલ્લામાં પણ અંકલેશ્વર બસ ડેપો વર્કશોપ અને ભરૂચ જે પાસે બસ સ્ટેશનનું વિશાળ સંખ્યામાં નિર્માણ થવાનું છે આજે એનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અગિયાર કરોડ જેટલી માતબર રકમના ખર્ચે આ નવનિર્માણ બિલ્ડિંગો બનવાના છે આમાં તમામ પ્રકારની સુવિધા હશે કર્મચારીઓને ત્યાં રહેવા માટે ડ્રાઈવર કંડક્ટરને આરામ કરવાથી માંડીને બધી જ પ્રકારની સુવિધા પેસેન્જરોને પણ કોઈ તકલીફ ના પડે એ પ્રકારની બધી જ સુવિધા અને એક જ સ્થળ પર કેટલીક ઘણી બધી ચીજ વસ્તુઓ જે જરીન જીવન જરૂરી વસ્તુ છે દરરોજ ડેલી ઉપયોગ થાય એવી વસ્તુઓ પણ આ સ્થાન પર મળી મળી રહેવાની છે તો આ આ આ જે ખાતમુહૂર્ત પ્રસંગે આજે અમારા વિસ્તારના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને ભારતીય જનતા પાર્ટી અમારા પ્રમુખ પ્રકાશભાઈ મોદી ઉપરાંત આ વિભાગના અધિકારીઓ એસટી વિભાગના અધિકારીઓ જેએનએફસીના અધિકારીઓ કે જેએનએફસીએ પણ ભરૂચ જે બસ સ્ટેશન બનવાનું છે એની જમીન પણ આપી છે અને ફંડ પણ આપ્યું છે એટલે આ પ્રજાના હિત માટે જે જેએનએફસી પણ આગળ આવી છે તે એમનો અમે આભાર માને છે અને ખૂબ સારી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખાતમુહૂર્ત થયું છે આવનારા દિવસોમાં પ્રજાની સુખાકારી માટે સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને સરકારની સાથે અમે પણ પ્રજાની સુખાકારી સાથે જોડાયેલા છીએ